સમાચારમાં આગળ વાત કરીએ વેરાવળની, તો વેરાવળ બાંદ્રા ટ્રેનનું સ્વાગત કરવા નેતાઓ અધિકારીઓ દ્વારા લીલી ઝંડી આપવામાં આવી છે. ત્યારે માળિયાહાટીમાં વેરાવળ બાંદ્રા ટ્રેનને માળિયાહાટીના રેલવે સ્ટેશન ઉપર સ્ટોપ આપવા માટે માળિયાહાટીના તથા આસપાસના વિસ્તારના લોકોની ઘણી સમયની માંગણીને લઈને આ લેવામાં આવી છે નિર્ણય. ત્યારે જૂનાગઢ સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા કેન્દ્રીય રેલવે મંત્રાલયમાં વેરાવળ બાંદ્રા સ્ટોપ માટે રજૂઆત કરી હતી, જેને ધ્યાનમાં લઈને કેન્દ્રીય રેલવે મંત્રાલય દ્વારા વેરાવળ બાંદ્રા ટ્રેનને માળિયાહાટીના રેલવે સ્ટેશન ઉપર સ્ટોપેજ આપવાની મંજૂરી મળી હતી.
मैं Ravish Kumar, divisional railway manager, Bhavnagar मंडल। आज भावनगर मंडल के स्टेशन मालिया हटीना में मालिया हटीना में वेरावल बांद्रा का स्टॉपेज शुरू हो रहा है। इससे यहाँ की जनता को सोमनाथ एवं बांद्रा में जाने के लिए काफ़ी सहूलियत होगी और उम्मीद करते हैं कि यहाँ के लोगों को और अच्छी सुविधाएं आगे मिलेंगी।
માળિયા રેલવે સ્ટેશને માળિયા તાલુકાના લોકોની ઘણા સમયથી માંગણી હતી કે વેરાવળ બાંદ્રા રેલવેને અહીંયા સ્ટોપ મળે. હું આદરણીય અશ્વિની વૈષ્ણવજી, આદરણીય દર્શના જરદોશજી અને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે ચૌદ તારીખે માળિયા રેલવે સ્ટેશને વેરાવળ બાંદ્રા ટ્રેનનો સ્ટોપ આપવામાં આવ્યો, એટલા માટે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ વિસ્તારના રેલવેના નાના મોટા પ્રશ્નો હોય, રેલવેના રેલવે સ્ટેશનોનો વિકાસ હોય તો સોમનાથમાં એક અતિ આધુનિક હેરિટેજ રેલવે સ્ટેશન બનવાનું શરૂ થઈ ગયું છે દોઢસો કરોડ રૂપિયાના ખર્ચે. આપણે આગળ જતાં ગળુ રેલવે સ્ટેશનનું પણ રીડેવલપમેન્ટ છે. અહીંયા માળિયા આવનારા સમયમાં માળિયામાં પણ નાના મોટા એક પ્લેટફોર્મથી બીજા પ્લેટફોર્મ ઉપર જવા માટેના પણ વહેલી તકે એમના ખાતમુહૂર્તો થવાના છે. જુનાગઢ રેલવે સ્ટેશનનું પણ વહેલી તકે નવીનીકરણ થવાનું છે. ગેજ કન્વર્ઝેશનની વાત હોય તો પણ જુનાગઢ જિલ્લામાં જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં ગેજ કન્વર્ઝેશન પણ કરવામાં આવશે અને વહેલી તકે આ વિસ્તારના રેલવેના પ્રશ્નો નિરાકરણ લાવી અને લોકોને વધારેમાં વધારે સુવિધાઓ.